દર્શક મિત્રો, વલસાડ શહેરના દરેકે દરેક રસ્તા બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યા છે. કઈ રીતની ક્વોલિટીનું કામ અહીંયા કર્યું હોય છે ખબર નથી. છેલ્લા કેટલાક દિવસથી અમને આ જે વિસ્તાર છે, હાઈવે પાસેથી ગિરિરાજ હોટલથી મોગરાવાડી તરફ જવાનો રસ્તો છે, એક રિક્ષાવાળા ભાઈ આવી રહ્યા છે, આપણે પહેલા એમને પૂછી લઈશું. ભાઈ, કયા વિસ્તારમાંથી આવો છો તમે?
અબ્રામા ગ્રામ પંચાયત.
અબ્રામા મોગરાવાડીથી, ગ્રામ પંચાયતથી.
હા,
અને આ રસ્તો એક્ઝેક્ટલી ક્યાં જાય છે?
એક્ઝેક્ટલી આ અબ્રામા બી જાય ને આ વલસાડ બી નીકળે મોગરાવાડી થઈને.
મોગરાવાડી બી જાય. બરાબર. આ રસ્તાની હાલત કેટલા દિવસથી આવી રીતની છે?
મારા ખ્યાલથી આ સાત આઠ વર્ષથી મારા ખ્યાલથી આવી જ હાલત છે, પાઇપલાઇન ફાટે ત્યારથી.
બરાબર. અને કોઈ રીતના રસ્તો બનાવવામાં આવતો નથી?
આવે એ બી કપચી એવું લાખે, વરસાદ પડે એટલે પાછા ખાડા ખાડા મોટા મોટા.
બરાબર. અને કોઈ રજૂઆત તો કરી છે? કોઈ અહીંયા જોવા આવે છે ખરું, નગરપાલિકા કે કોઈ પણ?
હા, નગરપાલિકા વાળા આવે, વારે ગાડી આવે, કપચી નાખે, બસ એટલું જ કામ કરે.
હા, રોડનું જે પ્રોપર રિપેરિંગ કામ થવું જોઈએ થતું નથી.
કઈ કઈ નથી થતું, કઈ નથી. છેલ્લા આઠ નવ દસ વર્ષથી કઈ નથી થતું.
બરાબર. કઈ રીતની તકલીફ પડે છે તમને?
બસ બહુ બેકાર તકલીફ છે. ઘેર મારું અહીંયા અબ્રામા જ છે, રોજના અપડાઉન મેં અહીંથી જ કરું. આ રસ્તો છે મારા માટે હાંભેથી નીકળવા માટે.
બરાબર. જી, શું કહેવા માંગશો અમારા માધ્યમથી, સત્યડેના માધ્યમથી તમે?
ત્યાં રસ્તો એકવાર રિપેરિંગ વ્યવસ્થિત બની હોવો જોઈએ.
જી
હાઈવેના બી બહુ ખરાબ છે, બાકી સિટીના બી બહુ ખરાબ છે. અબ્રામાં આપણે ધરમપુર ચોકડીથી લઈને સાયલીલા મોલ સુધી રસ્તો એટલો ખરાબ છે કે પંદર મિનિટ અમને વલસાડ પહોંચતા થાય, પંદરથી વીસ મિનિટ, ને પેસેન્જર હેરાન થાય એ અલગ છે.
જી જી. રિક્ષાવાળા ભાઈએ જે વાત જણાવી, ખૂબ જ હાલાકી વેઠવી પડે છે એમને, તકલીફ વેઠવી પડે છે. જે રીતના એમણે કીધું કે લગભગ સાતથી આઠ વર્ષથી આ રસ્તો ખરાબ છે અને જે તકલીફો એમને વેઠવી પડે છે, સમયનો પણ બગાડ થાય છે, પ્લસ અકસ્માતો પણ ઘણીવાર આ રોડ પર થતા હોય છે. હાઈવેની જો વાત કરું તો હાઈવે પર છેલ્લા દોઢથી બે મહિનામાં ત્રણ જેટલા મૃત્યુ થઈ ગયા. કોણ જવાબદારી લેશે એને? કારણ કે આ જે મૃત્યુ થયા હતા એ ખાડામાં પડવાને કારણે મૃત્યુ થયા હતા, તો કોણ જવાબદાર છે આની પાછળ? અને અહીંયાથી આવતા જતા લોકોને ખૂબ જ તકલીફ વેઠવી પડે છે. અને આપણે જોઈએ છીએ કે જે રીતના રસ્તામાં જે ખાડા પડ્યા છે, તમે જોઈ શકો છો અહીંયા કે રસ્તાની જે આપણે ક્વોલિટીની વાત કરીએ કે જે બી કોન્ટ્રાક્ટર કે જેમના દ્વારા બનાવવામાં આવે છે, કઈ રીતનું મટીરિયલ વાપરવામાં આવે છે, તદ્દન હલકી ક્વોલિટીનું મટીરિયલ વાપરવામાં આવે છે અને માત્ર ને માત્ર પોતાના ખિસ્સા ભરવા માટે જે રીતના કોન્ટ્રાક્ટરો કામ કરે છે, મહેરબાની કરીને હવે બંધ કરો. વલસાડની જનતા તમારા પર ટ્રસ્ટ મૂકીને, જે તે નગરપાલિકા હોય આપણી કે પછી જે તે અધિકારીઓ હોય, એ સાંભળી લે એકવાર કે જો જનતા એક વખત આક્રોશમાં આવશે તો કોઈને છોડશે નહીં. કારણ કે હવે બહુ થયું. ચોમાસું આજે શરૂ થઈ ગયું. વાત એવી હતી કે વરસાદ રોકાય એ પછી રસ્તા કરવામાં આવશે, બનાવવામાં આવશે. વરસાદ રોકાઈ ગયો હતો, દસથી બાર દિવસ સુધી વરસાદ નહોતો ને હમણાં બે દિવસથી વળી પાછો વરસાદ શરૂ થયો છે, ત્યારે હવે પાછા બહાના આવશે કે અત્યારે વરસાદ ચાલુ છે એટલે કામ અત્યારે નહીં થઈ શકે. આપણે જોઈ શકીએ છીએ કે કઈ રીતના તકલીફ અહીંયા થઈ રહી છે, બસ ચાલક જે રીતના જઈ રહ્યા છે.
વારે ઘડીએ રજૂઆતો કરવા છતાં પણ બહેરા તંત્રના કાને આ વાત પડતી નથી અને રસ્તાનું રિપેરિંગ થતું નથી, ખાલી લીપાપોતી કરવામાં આવે છે અને જે રીતના રસ્તાઓ મૂકી દેવામાં આવે છે રજડતા. તો આજે વલસાડની ભોળી પ્રજાનો શું વાંક? કયા કારણોસર અહીંયા રોડ બનતા નથી? અને બીજી એક વાત કે રોડ બને છે ત્યારે એની ગુણવત્તા તપાસવામાં કેમ નથી આવતી? જે તે કોન્ટ્રાક્ટરો કામ કરે છે ત્યારે જવાબદાર અધિકારી એની તપાસણી કેમ કરતા નથી? કારણ કે આ રીતના જે રોડની હાલત છે કે બનાવીને ચારથી પાંચ વર્ષમાં, રિક્ષાવાળા ભાઈએ જેમ કીધું કે સાતથી આઠ વર્ષથી આ હાલત છે, લગભગ હવે તો એવું જોવા મળ્યું છે કે બેથી ત્રણ વર્ષમાં જ, અને કદાચ એક વર્ષ કહું તો બી ખોટું નથી કે વર્ષમાં જ રોડની હાલત બિસ્માર થઈ જાય છે. ત્યારે હવે બહુ થયું. વલસાડ શહેરના હાઈવેના તમામે તમામ રસ્તા, કોઈ એક જણ મને આવીને કહી દે કે દિશાબેન તમે અહીંયા આવો સત્યની ટીમ સાથે, અમારે ત્યાં રસ્તાની કોઈ પ્રોબ્લેમ નથી. રસ્તાની વાત કરું છું, રસ્તા, લાઇટ, પાણી, તમામે તમામ પ્રાથમિક સુવિધાઓથી વલસાડ શહેર આજે વંચિત છે. ત્યારે જે તે સંબંધિત તંત્ર અને અધિકારીઓને અહીંયા સત્યડેની ટીમ દ્વારા વલસાડની જનતા વતી હું દિશા દેસાઈ અપીલ કરીશ કે વહેલામાં વહેલી તકે દરેકે દરેક સમસ્યાનો ઉકેલ આવવો જોઈએ. દર્શક મિત્રો, જે રીતે આજે અમે અહીંયા આવ્યા, એ એક ભાઈએ અમારો સતત સંપર્ક કર્યો હતો, મેસેજ અમને આપ્યા હતા, પરંતુ એમનો આજે સંપર્ક થઈ શક્યો નથી કે ગિરિરાજ હોટલની બાજુમાંથી અબ્રામા મોગરાવાડી તરફ જે રસ્તો છે એ બિસ્માર હાલતમાં છે, મહેરબાની કરીને આવીને એનું કવરેજ તમે ન્યૂઝમાં બતાવો. તો એમ જ વલસાડ શહેરના કે વલસાડ તાલુકા જિલ્લાના જે તે વિસ્તારમાં જે બી સમસ્યા હોય તમે અમારા સત્યડે ટીમનો સંપર્ક કરી શકો છો. અમારો નંબર નોંધી લેશો, સત્યડે હેલ્પડેસ્કનો નંબર છે nine nine seven nine one one nine nine seven nine one one three three nine nine. ફરી એકવાર નંબર બોલીશ, nine nine seven nine one one three three nine nine. આ નંબર પર તમે તમારી સમસ્યા અમને વોટ્સઅપ કરી શકો છો અથવા કોલ કરી શકો છો. ચોક્કસથી જ અમે તમારા વિસ્તારમાં આવીશું અને સંબંધિત તંત્ર સુધી તમારી સમસ્યા પહોંચાડવાનો પ્રયત્ન કરીશું. Disha Desai, Satya news, Valsad.
Home એપ્લાયન્સીસની દરેક રેન્જ એક જ છત નીચે મેળવવાનું વિશ્વાસપાત્ર સ્થળ એટલે મ્યુઝિક ઇન્ડિયા, જ્યાં આપને માટે zero percent Bajaj finance, credit card દ્વારા કેશબેકની સુવિધા છે અને હા, સરપ્રાઇઝ ગિફ્ટ તો ખરી જ. તો રાહ શેની જુઓ છો? આજે જ આવો જૂના અને જાણીતા મ્યુઝિક ઇન્ડિયામાં, ડોક્ટર હાઉસની નીચે, Halar road, Valsad. Phone number nine six three eight six five five zero one one.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.